ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની સ્થિતિ અત્યંત નાજુક બનાવી દીધી છે. એક તરફ સતત વરસેલા વરસાદે મગફળી, સોયાબીન જેવા મુખ્ય પાકને ખેતરમાં જ બગાડી નાખ્યા છે, તો બીજી તરફ જે ખેડૂતોએ વરસાદની આગાહી પગલે મગફળી થ્રેશરથી કાઢી સુરક્ષિત રીતે ઘરમાં રાખી હતી, એ પાક પણ હવે ઘરમાં જ ઉગવા લાગ્યો છે. ખેડૂતો માટે આ પરિસ્થિતિ આશાની ચિહ્નો વચ્ચે નિરાશાનું વાદળ બનીને આવી છે. ઉના તાલુકાના કેસરિયા ગામ સહિતના વિસ્તારોમાં ખેડૂતોની હાલત ખરાબ છે. સતત વરસાદ અને ભેજના કારણે ઘરમાં રાખેલી મગફળીમાં અંકુર ફૂટી ગયા છે. ખેડૂતો હવે પોતાના જ ઘરમાં પાક બચાવવા માટે રાત દિવસ મથામણ કરી રહ્યા છે. કોઈ પંખા અને લાઇટના બલ્બથી ગરમી આપી મગફળી સૂકવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો કોઈ થેલી ઉધેડીને ભેજ ઓછી કરવાની કવાયત કરી રહ્યા છે. છતાં પણ મગફળીના દાણા ઉગવા લાગતા પાક સંપૂર્ણપણે બગડી રહ્યો છે. ખેડૂતો કહે છે કે હવે મગફળી બચાવવી અશક્ય બની ગઈ છે. કેસરિયા ગામના એક ખેડૂત જણાવે છે કે આ વરસાદે તો ખેતરની સાથે ઘરનો પાક પણ બગાડી નાખ્યો છે. અમે મગફળી બહાર કાઢીને ઘરમાં સુરક્ષિત રાખી હતી, પરંતુ હવે તે પણ ઉગવા લાગી છે. મોંમાં આવેલો કોળિયો છીણવાઈ ગયો છે. હવે તો આખી થાળી ખાલી થઈ ગઈ છે. ખેડૂતોના પરિવારજનો દિવસ રાત મગફળી બચાવવાના પ્રયત્નોમાં જોડાયા છે. બાળકોને મહિલાઓ પણ દાણા પાથરીને હવા આપવાની મથામણ કરી રહ્યા છે, પરંતુ ભેજ અને ઠંડકના માહોલને કારણે મગફળીમાં અંકુરણ રોકવું અશક્ય બન્યું છે અને આ પરિસ્થિતિએ ખેડૂતોને આર્થિક રીતે કંગાળ બનાવી દીધા છે. એક તરફ ખેતરનો પાક નષ્ટ થયો છે, તો બીજી તરફ ઘરમાં રાખેલો પાક પણ બગડતા આખા વર્ષનો મહેનતનો માળો તૂટી ગયો છે. ઘણા ખેડૂતો હવે સહાય માટે સરકારની મદદ માંગી રહ્યા છે. ખેડૂતોનો રોષ એ છે કે વારંવાર આવતા કમોસમી વરસાદ સામે કોઈ સ્થાયી ઉપાય સરકાર કરે નહીં તો તેમની હાલત વધુ વિકટ બનશે. ઘણા વિસ્તારોમાં પશુધન માટેનો ચારો પણ ખૂટ્યો છે. ખેડૂતો કહે છે કે હવે ઘરમાં પાક તો ગયો જ, પણ પશુઓને ખવડાવવાનો ઘાસ પણ નથી મળી રહ્યું. કેસરિયા ગામમાં હાલની સ્થિતિ જોઈએ તો લાગે છે કે ખરેખર ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો જ નહીં, પરંતુ આખી થાળી છીનવાઈ ગઈ છે. વર્ષભરની મહેનત પલભરમાં પાણી પાણી થઈ ગઈ છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે.
હાલત એટલે અત્યારે ઉગી જાય, ઘરમાં નાખી હવામાન જોઈ સમાચાર સાંભળીને એમ તાત્કાલિક કાઢી ઓપલર આણીને તો ઘરમાં નાખી તો ઘરમાં હાવ ઉગી જાય ને ખાતર થઈ ગયું હાવ. તમારી નજરે છે ને.
એ બધી ઉગી જ જાય ને આમાં વરાળું છૂટે એટલે સારી તો ન જ રહી. એટલે પાથરા છે તો પાથરા હળી ગયા, માલનો સારો તો એ પણ બધો ફેલ થઈ ગયો. અત્યારે કાંઈ આધાર નથી રહ્યો ખેડૂતનો.
હવે આને વેચવા જેવો શું ભાવ છે?
રાખે જ નહીં ને આવો માલ કોઈ રાખે થોડોક. આપણી નજરે આ ઉગે, આ ખાતર થઈ ગયું તો આપણે ગમે ના વેપારીને દઈએ તોય ન રાખે. ખેડૂત સરકારને ટેકાને ભાવે તોય નથી રાખવાના.
હવે શું કરવાનું આનું?
હવે તો આ બધું ફેલ જ છે ખેડૂતનો. તો ખેડૂતનો કયો આધાર લેવો એ કઈ વિચાર જ નથી આવતો.
મારું નામ મનુભાઈ સેનાભાઈ કામળિયા, ગામ કેસરિયા.
મનુભાઈ,
મગફળી ડેમેજને કારણે ઘરમાં ભરી છે, એ છતાંય અહીંયા ઉગે છે, બરાબર. એ માટે અમે લેમ્પ ને પંખા લગાડ્યા છે, એ છતાંય પણ ડેમેજ માલ તો કોઈ રિપેર થવાનો જ નથી, એ તો બગડવાનો જ છે.
આનાથી કઈ ફરક પડ્યો?
એનાથી કંઈક બહુ ખાસો ફરક ન પડે, પણ તોય ખેડૂતનું મન મોટું હોય ને, એટલે મહેનત તો કરવી જ પડે એ રીતના.
હાલ વર્ષ
વરસાદથી તો બહુ નુકસાન છે દરેક ખેડૂતને, કે ખેતરોમાં અત્યારે પાણી ભરાણા છે, પાથરા પલળી ગયા છે બધાને, માંડવી ડેમેજ થઈ ગયો છે, ઘાસચારો સંપૂર્ણ નાશ પામી ગયેલ છે. એટલે બહુ મોટી નુકસાની તો ઘાસચારાની ને એની વધારે છે.
જિલ્લો ગીર સોમનાથ. વિગતમાં એમ છે કે આ અમે કોરી કાઢી હતી માંડવી, પણ આ સતત વરસાદને હિસાબે છે ને અત્યારે ડેમેજ થઈ ગયું ને માંડવી ઉગી વાય માંડી ને તમે તમારી રીતે નજરે જોયેલો છે, બરોબર. ઘરમાં નાખી તો ઘરમાં હાવ સંપૂર્ણ નાશ થઈ ગયો. એમાં મારે એકને વાત નથી, તમામ ખેડૂતને એવું છે. આહારના હિસાબે કાકા ઉગતી બંધ થાય તો
અત્યારે મગફળી ઉગી ગઈ છે.
ફૂલ ઉગી ગઈ, તમે તમારી નજરે જોઈએ ને તમે ફોટાય પાડ્યા છે.
હવે આ મગફળીનું કરવાનું શું?
હવે આને શું કરવાનું? આનો કોઈ અમારો ઈલાજ નથી.